ઓમ, ગળું ગયું ભાઈ. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હું અશ્વિનભાઈ રાવલ, મૂળે વાંકાનેર, ગાયત્રી પરિવારની સ્થાપક ફાઉન્ડર તરીકે વાંકાનેરના પાંચ વડીલો ટી કે જોશી, પીવી વ્યાસ સાહેબ, ભાઈ શંકર ઉપાધ્યાય, જયંતિલાલ ભટ્ટ અને હું અશ્વિન રાવલ, પાંચેય જણાએ સાથે મળી ગાયત્રી પરિવારની સ્થાપના થઈ. ત્રેવીસ બાર ઓગણીસો ને સિત્યોતેરમાં આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી. ઘેર ઘેર ગાયત્રી યજ્ઞ, ગાયત્રી મંત્રનો પ્રચાર પ્રસાર, વૈદિક પરંપરા મુજબ ષોડશ સંસ્કારની ક્રિયાઓ, આ બધું જેમને ત્યાંથી નિમંત્રણ મળે એમને ત્યાં ઘેર ઘેર જઈ અને આ કાર્ય કરવાનું ગાયત્રી પરિવારના પરિવારજનો દ્વારા સંપન્ન થયું. વર્ષો વીતતા ઓગણીસો અને એક્યાસીની સાલમાં પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યએ દરેક તાલુકા અથવા તો જિલ્લા લેવલ ઉપર એક ગાયત્રી શક્તિપીઠ કે પ્રજ્ઞાપીઠની સ્થાપના કરી, જેના દ્વારા ભારતીય સંસ્કૃતિની વૈદિક પરંપરા મુજબના સોળ સંસ્કારો તેમજ ગાયત્રી મહામંત્ર, જેનું ચારે વેદમાં સ્થાન છે, એ મહામંત્રની લોકો ઉપાસના કરતા થાય. ગાયત્રી મંત્ર એ માત્ર કોઈ એક સંપ્રદાય કે એક ધર્મનો નથી. ગાયત્રી મંત્રનો સીધો અર્થ ગાય સૂર્યનો ઉપાસનાનો મંત્ર છે. આખા બ્રહ્માંડને પ્રકાશિત કરનાર જે સૂર્યનારાયણ છે, એ સૂર્યનારાયણની શક્તિનું અમે સૌ ધ્યાન કરીએ છીએ. જે શક્તિ અમારા સૌની બુદ્ધિને સન્માર્ગ તરફ પ્રેરિત કરે, આ ભાવ સાથે પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યએ આખા યુગના નિર્માણ માટે ગાયત્રી મંત્રને પસંદ કરી અને દરેક તાલુકા અથવા તો જિલ્લા લેવલે એક કેન્દ્રની સ્થાપના કરવી અને જેના દ્વારા ભારતીય સંસ્કૃતિ માણસની અંદરથી મહામાનવ બનાવવાનો, માનવ નરમાંથી નારાયણ બને, નારી નારાયણ જેવી સશક્તિકરણ સાથે એમની પોતાની દિનચર્યાઓ પસાર કરે, આવો એક સુદૃઢ, સભ્ય અને ખૂબ જ સંપન્ન સમાજ બનાવવા માટે આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી. દેશભરમાં લગભગ ચોવીસ હજાર કરતાં વધારે આ સંસ્થાઓ કામ કરી રહી છે. વાંકાનેરમાં એ સમયે સંસ્થાની સ્થાપના માટે મહાકાળી ટેકરીની તળેટીમાં ગુજરાત સરકારની પાસે માંગણી કરતા માત્ર પચાસ પૈસાના ટોકન દરે છ હજાર મીટર જમીન સંસ્થાને કબજા કિંમતથી સોંપવામાં આવી. ત્યારબાદ વાંકાનેરના પ્રજાવત્સલ રાજવી મહારાણા રાજસાહેબ શ્રી પ્રતાપસિંહજી તરફથી ચાર ચાર હજાર મીટર જમીન આપવામાં આવી અને જેના ઉપર હિંમતભાઈ દોશી અને ટીકે જોશી જેવાના સુંદર સહકાર અને ગ્રામજનોના એક રૂપિયાથી શરૂ કરી અને એક લાખ રૂપિયા સુધીના દાનથી આની અંદર સુંદર ભવ્ય અને નાસિકની અંદર મુક્તિધામ છે એની પ્રતિકૃતિ રૂપે એક ગાયત્રી શક્તિપીઠની સ્થાપના બાર ચાર બાણુંના દિવસે કરવામાં આવી. હાલ આ વખતે અઢાર ચાર બાણુંના દિવસે આ શક્તિપીઠને બત્રીસ વર્ષ પૂર્ણ થશે અને તેત્રીસમા વર્ષમાં આ શક્તિપીઠનો પ્રવેશ થશે. બત્રીસ વર્ષની અંદર ગાયત્રી શક્તિપીઠ દ્વારા ઓગણીસો ને ત્રાણુંની સાલમાં એક ગાય ગૌશાળાની સ્થાપના કરી. ગાયોની સેવા અને એનું દૂધ નહીં વેચતા યાત્રિકો તથા જરૂરિયાતમંદ, જેને કે સગર્ભા સ્ત્રીઓ કે જે જરૂરિયાતવાળા હોય એને પણ વિનામૂલ્યે દૂધ અને છાશ આપવાનું શરૂ કર્યું. ત્યાર પછી એક પ્રસાદની યોજના બનાવી. બહારથી પધારતા યાત્રિકોને ભરપેટ સૂકો પ્રસાદ મળે આ વ્યવસ્થા કરવામાં આવી. ત્યારબાદ ધીરે ધીરે કાર્ય આગળ વધતા ઓગણીસો ને નવ્વા અઠ્ઠાણુંની સાલમાં એક બાલ સંસ્કાર કેન્દ્ર બનાવવામાં આવ્યું, જે બાલ સંસ્કાર કેન્દ્રોમાં આજુબાજુમાં વસ્તીના બાળકો સારા બને, સચ્ચરિત્રવાન બાળક બને અને સારો નાગરિક બને એવા હેતુથી અહીંયા એને બેસાડી અને સારા સંસ્કારો આપી અને સ્કૂલોમાં ભણવા કેમ જાય એવું કરવામાં આવ્યું.
હે હા.
તો ઓગણીસો અઠ્ઠાણુંમાં એક વર્ષ ચલાવતા એ વખતના સરકારશ્રીના અધિકારીઓએ અધિકાર આપ્યો કે એ સરકાર એ સ્કૂલ ચલાવવા માટેની એક આપણને મંજૂરી આપવામાં આવી. નવ્વાણુંની સાલથી આ સ્કૂલ કાર્યાન્વિત થઈ. ત્યારબાદ મહારાણા રાજસાહેબે ફરીથી સ્કૂલ બનાવવા માટે ચાર હજાર મીટર જમીન આપતા એમાં અને ટીકે જોશી સાહેબે પાંચ લાખ રૂપિયાની રકમ અર્પણ કરાતા સ્કૂલનું બિલ્ડિંગ બાંધવામાં આવ્યું અને એ સ્કૂલના બિલ્ડિંગમાં વિદ્યાર્થી આજુબાજુના જ વસતા કોળી, ભરવાડ, સલાટ, દેવી પૂજક, લોધા આવા બાળકોને કોઈપણ પ્રકારની ફી લીધા વગર શિશુ મંદિરથી ધોરણ આઠ સુધીનું શિક્ષણ આપવામાં આવે. એમની જરૂરિયાત પાટી, પેન, ચોપડા, નોટબુક, સ્કૂલ યુનિફોર્મ વગેરે અને શૈક્ષણિક પ્રવાસો પણ આ સંસ્થા દ્વારા કોઈપણ પ્રકારની ફી લીધા વગર આપવામાં આવે છે. તેમ કરતાં સ્કૂલનું કાર્ય થતાં એમ થયું કે સારા વિદ્યાર્થીઓ ભણે છે, પરંતુ જે બાળક દિવ્યાંગ છે, સામાન્ય હરોળમાં રહી શકતો નથી, એવા બાળકોની સર્વે કરતાં બે હજાર અને અગિયારની સાલમાં એવા સાઠ જેટલા બાળકોનો સર્વે કરી એને ઘેરથી લાવવા, પ્રાર્થના કરાવવી, બપોરે ભોજન આપવું, સાંજે થોડું રિફ્રેશમેન્ટ આપી અને ઘેર ઘેર મૂકવા જવાનું કાર્ય આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. કોઈપણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. કોરોના કાળથી પહેલાંના સમયે તજજ્ઞોને બોલાવી જે બાળકો બહેરા અને મૂંગા હતા, સામાન્ય શારીરિક ખોટ ખાપણવાળા હતા, એવા ત્રીસ જેટલા બાળકોને એને ચોક્કસ રીતે અભ્યાસ કરાવીને રિપેરિંગ કામ, મોટર રિવાઇન્ડિંગ કામ, મોબાઈલ રિપેરિંગ આવા કામો શીખવાડી અને એ બાળકોને સામાન્ય હરોળમાં રહી અને વાંકાનેરની જુદી જુદી બજારોમાં પણ કામ કરતા, દુકાનોમાં પણ નોકરી તરીકે કામ કરવાનું મળવા માંડ્યું. હાલ ત્યારબાદ બે હજાર અને નવની સાલમાં એક આ વિચાર્યું કે સામાન્ય રીતે મંદિરે જે દર્શન કરવા આવે એને પ્રસાદની વ્યવસ્થા હતી, પરંતુ જે લોકો એકલા હોય, જેને કોઈ કરી દેનાર ન હોય, સામાન્ય રીતે દાદા અને દાદી સુખી સંપન્ન હોવા છતાં ઘરનું કાર્ય કરી શકે એવા સક્ષમ ન હોય અને બજારનું ખાણું તેજાના મસાલાવાળું ફાવતું ન હોય, તો એવી વ્યક્તિઓના ઘેર ટિફિનની એક વ્યવસ્થા કરવી. એંસી વ્યક્તિથી શરૂ કરેલું ટિફિનની વ્યવસ્થા આજે ચારસો ને પચાસ વ્યક્તિ સુધી પહોંચે છે, જેમાં વિદ્યાર્થીઓ, કોઈપણ હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીઓ વગેરેને ટિફિન સામાન્ય રીતે ટોકન એટલે કે દસ રૂપિયા આપી શકે એમની પાસેથી લઈને ઘેર ઘેર સુધી પહોંચાડવામાં આવે છે. અત્યારે આ ત્યારબાદ બે એમ્બ્યુલન્સ કાર, એક વૈકુંઠ રથ ઘરથી સ્મશાન સુધી લઈ જવા માટેનો પણ આ આ સંસ્થા પાસે કાર્યાન્વિત છે. કોરોના કાળ દરમિયાન ગામ લોકોના સારા સહકારથી પચાસ બેડનું તારીખ તેરમી એપ્રિલથી શરૂ કરી અને પચાસ બેડનું કોવિડ સેન્ટર ચલાવવામાં આવ્યું, જે અઢારમી મેના દિવસે એમને સમાપન કરતાં બસો ને ચુમ્મોતેર વ્યક્તિઓને સારી રીતે એની સેવા શુશ્રુષા થઈ.
ઓક્સિજન બોટલથી શરૂ કરી અને છેલ્લે રેમડેસિવિર સુધીની સેવા આપી બસો ચિમોતેર દર્દીએ જેનો લાભ લીધો અને એ કેમ્પને સમાપન કરવામાં આવ્યું. હાલ પણ કોઈ પણ આપત્તિ કાળમાં, ચાહે વાવાઝોડું હોય, પૂર હોય કે કોઈ પણ કુદરતી આફત હોય, તો એની અંદર આ સંસ્થા આજ સુધી લોકોના સાથ અને સહકારથી ખૂબ જ સારી રીતે સમાજની પાસેનું જે કંઈ અત્યંતિત કાર્ય થાય છે એ સેવાના ભાગરૂપે પૂર્ણ કરે છે. આજે આ સંસ્થા લોકોના સહકારથી બત્રીસમો વર્ષ પૂર્ણ કરી તેત્રીસમા વર્ષમાં પ્રવેશી રહી છે. લોકોના સાથ અને સહકારથી ખૂબ આગળ વધે છે. ત્યારે હા, આ સંસ્થાના ઘણા બધા કાર્યો છે. ગામમાં પણ શિશુ મંદિર, સીવણ ક્લાસો, કમ્પ્યુટર ક્લાસ ચાલે છે. ઉપરાંત સોળસ સંસ્કાર જે વૈદિક પરંપરા મુજબ છે, જેમાંથી એક ગર્ભ સંસ્કાર ખૂબ સરસ સંપન્ન થાય છે. સાથે સાથે આદર્શ વિવાહ, જે લોકોની જરૂરિયાત છે અને ખૂબ જ સામાન્ય વર્ગના લોકોને કોઈ પણ પ્રકારની, જેને આપણે ગુજરાતીમાં એક કહેવતમાં કે કંકુ કન્યા, એવી એક કંકુ કન્યાના સ્વરૂપે દીકરીના મા બાપ પાસેથી માત્ર એક રૂપિયો અને વરરાજાના મા બાપ પાસેથી એક હજાર રૂપિયા લઈ વિધિ કરાવનાર બ્રાહ્મણને દક્ષિણા આપવાની અને એ સિવાય બંને પક્ષ તરફથી બંને પક્ષ તરફથી પચાસ કે ત્રીસ ત્રીસ વ્યક્તિઓને જમવાનું, નાસ્તો, ભોજન અને વિદાય, આ તમામ કાર્ય આ સંસ્થા કરે છે. જેમાં વરરાજાને ફૂલહાર અને શાલથી સન્માનિત અને દીકરીને માતાજીની સાડીઓ આપી સન્માનિત કરીને વિદાય આપવામાં આવે છે. કોઈપણ પ્રકારની ભેટ, દાન, દક્ષિણા પણ આમાં લેવામાં આવતી નથી અને અત્યાર સુધીમાં આવા વીસ બાવીસ જેટલા લગ્ન આ સંસ્થા કરી ચૂકી છે. આજે પણ અમે સમાજને આહવાન આપીએ છીએ કે અગર રોકના હે બરબાદી તો એ બંધ કરો ખર્ચીલી શાદી. હે ખર્ચ શાદીની અંદર લોકો ઉધાર ઉછીના લઈ અને લોકો પોતાને ત્યાં લગ્નવિધિ સંપન્ન કરતા હોય છે. તમામ પ્રકારની પરંપરાગત જે કાર્ય કરવામાં આવે એ સંસ્થા કોઈપણ પ્રકારની દાન, ભેટ કે દક્ષિણા સ્વીકાર્યા વિના આ સંસ્થા કરી રહી છે. સંસ્થાનો હાલનો ખર્ચ લગભગ દર મહિને આઠથી નવ લાખ રૂપિયા જેટલો થવા જાય છે, પણ લોકો પ્રેમથી સહકાર આપે છે. કોરોના કાળ દરમિયાન થોડી મુશ્કેલી પડેલી, પણ ધીરે ધીરે એ મુશ્કેલીમાંથી અમે ઉગારતા જઈએ છીએ, કારણ કે બિલકુલ ઇન્કમ નહીં અને તમામ ખર્ચાઓ અનેક ગણા વધી ગયા. કારણ કે ચારસો જણાની રસોઈ છે એ છસો આઠસો જણાની થવા માંડી. જ્યાં જ્યાં ફૂડ પેકેટો વાંકાનેરના એ વેપારી વર્ગ છે એમની પાસેથી કરજાથી પણ લઈ અને સંસ્થાએ કાર્ય ચલાવ્યું. ધીરે ધીરે હવે સ્ટેબલ થવા જાય છે. ત્યારે આ પ્રસંગે અમે એક રાત્રિ કથાનું આયોજન કરેલ છે, જેમાં અશ્વિનભાઈ જોશી મા બાપને ભૂલશો નહીં અને દીકરી વહાલનો દરિયો આવા એક સુપ્રસિદ્ધ વક્તા પાસે રાત્રિની કથા તારીખ સોળથી વીસ સુધી કરવામાં આવશે ગાયત્રી મંદિરના પટાંગણમાં, જેનો સમય રાત્રિના નવથી આઠથી બાર કે નવથી બાર સુધીનો રહેશે. જેમાં લોકોને આહ્વાન આપીએ છીએ કે આપ પધારો, આવા સરસ વક્તા પાસેથી આપણા મનના મેલની અંદર મનની અજ્ઞાનતા દૂર કરી અને સાચું જીવન જીવવા માટેની ચોક્કસ રીતે આપણને શીખ મળશે. આપ સૌના સહકારથી આ તમામ કાર્ય થઈ રહ્યું છે. સોળથી વીસ સુધી કથા ચાલશે, જેમાં અઢારમી તારીખે આ સંસ્થાના બત્રીસ વર્ષની ઉજવણી થશે. એ ઉજવણીમાં સવારથી બપોર સુધી દેવી દેવતાઓની પૂજન પાઠ અર્ચના થશે, વેદ જ્ઞાન થશે, નવકુંડી ગાયત્રી યજ્ઞ થશે. સાંજે સાત કલાકે આરતી, યજ્ઞ વિરામ અને ત્યારબાદ ભવ્ય મહાપ્રસાદનું આયોજન કરેલ છે. દરેક દર્શનાર્થી, દરેક સેવાર્થી, દરેક લાગણીવાળા વ્યક્તિઓ તે દિવસે બધા જ સાંજે સાત ત્રીસ કલાકે સાથે સમૂહ ભોજન મહાપ્રસાદ લઈ અને ત્યારબાદ કથા સાંભળશે. આપ સૌને વાંકાનેર ગાયત્રી શક્તિપીઠ દ્વારા એવો અમે આહ્વાન કરીએ છીએ કે આપ આ સેવા યજ્ઞની જ્યોતમાં આપ પધારો, આપ અમારી સાથે સહભાગી થાઓ અને જે દેશનું, જે રાષ્ટ્રનું, ભારતીય સંસ્કૃતિનું ઉત્થાન કાર્ય છે એમાં આપ સૌના સહકારની અમને તાતી અને ખૂબ જ જરૂરિયાત છે. આપ સૌ પધારો એવું અમે અંતકરણપૂર્વક, હૃદયપૂર્વક આપ સૌને હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. અસ્તુ, વંદે વેદ માતરમ અને ભારત માતાની જય. બોલો બાપુ.
મિત્રો, વાંકાનેરની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે આગામી તારીખ સોળથી વીસ સુધી અશ્વિનભાઈ જે મા બાપને ભૂલશો નહીં એવા સરસ મજાના વક્તા આપણે ત્યાં જે આવવાના છે. તો સોળથી વીસ સુધીની જે શ્રીમદ ભાગવત કથાનું સરસ મજાનું આયોજન કર્યું છે, તો એની અંદરમાં આપ સર્વે ભાગ લ્યો અને રાત્રિના ખરેખર નિજાનંદ કરવા જેવી વસ્તુ છે. આપણા આત્માનું કલ્યાણ માટે થઈને જે આ કથા થઈ રહી છે, તો ત્યારે વાંકાનેરની દરેક ધર્મપ્રેમી જનતાને મારું ભાટી ટીવી વતી આહવાન છે કે આપ પણ કથાની અંદરમાં જોડાવ અને કથાનો ખૂબ લાભ લ્યો એવી ધર્મપ્રેમી જનતાને આહવાન છે.